ભાઈ, કોઈક બે જણા આવી જાઓ બાઈટ આપવા વાળા. કુલદીપ ઈ કરતો, હું વિડીયો કરું. કુલદીપ, બાઈક નું કરાવ, હું વિડીયો કરી લઉં. ઉતરી જા ભાઈ, ઉતરી જા.
ભાઈ ભાઈ, ઉભા રહેજો. નહીં નહીં, ઉભા રહેજો ભાઈ.
પાછળ જાઓ ભાઈ, પાછળ જાઓ.
ઊભા સાહેબ.
હજી પાછળ જાઓ ભાઈ થોડાક.
ભાઈ, તારે પૂછવું હોય તો આવી યાર. પછી ભાઈ તારે સાંભળજો હે. હા,
ઓકે ભાવેશ, અહીંયા.
ઓકે ભાઈ.
સાહેબ, આપણો પરિચય.
મારું નામ ભાવેશ કામડિયા છે, કોડીનારનો રહેવાસી છું અને આજે પચીસોથી ત્રણ હજાર પબ્લિક અહીંયા ભેગી થઈ છે એટલા માટે કારણ કે અમારે કોળી સમાજના લોકો આધારિત વોટ્સઅપમાં મેસેજ મળ્યા પ્રમાણે હું અહીંયા હાજર થયું છું.
કેમ
મને જોયું છે પચીસોથી ત્રણ હજારની પબ્લિક અહીંયા એકઠા થઈ છે અને કારણ જાણવા માટે જાણ્યું છે તો એવું જાણવા મળ્યું છે કે પચીસો ત્રણ હજાર પબ્લિક શા માટે ભેગી થઈ છે કે ગઈ બે દિવસના પહેલાંના એક બનાવ બન્યો હતો જેમાં પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જેમાં અમારા આગેવાન છે રમેશભાઈ.
સીધા સમાચારમાં લાગે, સીધામાં છે ને.
માગણી શું છે?
માગણી અમારી એ છે કે અમારા સમાજને જે ગાળો આપી છે, અમારા યુવાનો ઉપર જે ફરિયાદ થઈ છે તેનો તપાસ કરી અને સામેવાળા ઉપર જે ફરિયાદ થવી જોઈએ થઈ નથી. અમે સરકારને હાથ જોડી નમ્ર વિનંતી કરીએ છીએ કે અમારા ઉપર જે ફરિયાદ થઈ છે એની તપાસ કરાવે અને સામેવાળા વ્યક્તિ ઉપર જે ફરિયાદ કરવાની છે કરી નથી તો શા માટે નથી કરી એના માટે અમે જવાબ માગીએ.
સામેવાળા કેટલા વ્યક્તિઓ ઉપર કરવાની છે?
સામેવાળા વ્યક્તિમાં એક લોકો અમારા જે મિત્રો સર્કલ છે વાત કરે છે કે હરિભાઈ વિઠલાણી છે, તેમના સુપુત્ર છે અને બીજા અન્ય લોકો છે જેના નામ મને ખબર નથી.
સામે એ લોકોએ ફરિયાદ કરી, અમારી ફરિયાદ પણ લેવાવી જોઈએ. ખોટી ફરિયાદમાં સવારથી લઈને સાંજ સુધી સાડા છ વાગ્યા સુધી લોકોએ બેઠાડી રાખ્યા. શા માટે?
અરવિંદ, ઓલા ભાઈને કીધું ફોન થોડોક આમ.
ફરિયાદ વગરના. એટલે અમારી ફરિયાદ લેવાવી જોઈએ.
ભાઈ, ફોન છે.
અમારી પાસે મહેશ કાંઈ એમને દોડીને નતા ગયા.
ઉભા રહો, આગળ આગળ લાઈનમાં ઉભા રખાલ ત્યાં.
એને નાયબ કલેક્ટર સાહેબનો ફોન આવેલો, ઉના પ્રાંત અધિકારીનો રાતના ફોન આવેલો અને એને કીધેલું કે સવારમાં દિનુબોગા સોલંકીનું જે સ્થળ છે ત્યાં અમે ડિમોલિશન કરવા જઈએ, તમે આવજો મહેશભાઈ. એટલા માટે સવારના ગયા, ચાય કરીને કોઈ ઝઘડો કરવા માટે નતા ગયા.
તમે સેજ દબાવો ને, પાછળ દબાવો, પાછળ દબાવો,
એ ફોન આવવાથી ગયા અને એની સાથે સવારના ગયા ત્યારે એની સાથે એના કમાન્ડર પણ સાથે
બસ એક પગથિયું ઉતરી જાઓ.
ભાઈને કીધું ભાઈ, તારો હાથ થોડોક પાછળ લઈ લે,
હતા.
ભાઈ, હાથ
પોલીસ હતી
થોડોક પાછળ
પાછળ કરો પણ.
છતાં પણ જાહેરમાં લૂંટની તમામ એક ફરિયાદોમાં કલમો નાખી ઉમેરો કરી આ પોલીસ કર્મીઓએ, એસપી, પીએસઆઈ જે કાંઈ હોય બધાએ ઉમેરો કરીને એકરો એને સજા કરવા માટે થઈ.
રાખ ને. હેલો, કોણ બાપુ? બોલો બોલો બાપુ, જય માતાજી. ફટાફટ. હે,
આ ષડયંત્ર ભાજપના નેતાઓના ઈશારે થાય, ચોખ્ખું જાહેરમાં કહું.
એક જ મિનિટ, એક મિનિટ, ફોન એક જ સેકન્ડ ફોન કર. સેકન્ડ.
અમારી ફરિયાદ કેમ નથી લેતા? જો અમારી ફરિયાદ નહીં લે તો આગળ અમે ઉગ્ર આંદોલન કરશું ત્રણ દિવસની અંદર. આ મારી અલ્ટિમેટ, હું તમને ચીમકી આપું જાહેરમાં, અમારી નોંધ લો.
ચલો લાડુ ભાઈ બોલો તો. ચાલો બીજું બીજું આવેદન આપો.
જેમ તેમ ગાળું દેવાનો કઈ પ્રશ્ન નતો આવતો. અમારી સમાજને શા કારણે ગાળું દીધી? અમારી સમાજને શા કારણે ખરાબ શબ્દ બોલ્યા? હો, અમારા સમાજ કોઈ પાસે કઈ લેવા તો નતા ગયા. અમારા સમાજ કોઈને કઈ કીધું તો નતું. જે મામલેદાર સાહેબને જે કરવું હતું એને આજે જ કરવાનું હતું. અમારા સમાજના છોકરાઓને ત્યાં ક્યાં ગયા હતા? તમારા સમાજના છોકરાઓની માથે પથ્થરમારો કર્યો, ક્યાં કારણે કર્યો? પોલીસ ખાતું હાજરમાં હતું નહીં? પોલીસ ખાતું બી હાજરમાં હતું. કેમ પોલીસ ખાતું બી એ લોકોને નો રોક્યા? ને અમાર અમારી ફરિયાદ કેમ અમારા છોકરાઓની લખાવી?
પાઇપ પાઇપ લઈને મારવા આવ્યા હતા.
તો એ લોકોની ફરિયાદ કેમ ન લીધી?
પાઇપ લઈને મારવા આવ્યા હતા.
હું ને પછી રેલી સાંભળો.
સ્તંભ લઈને ન થાય બા, લીલો ઓલું પહેર્યું ને એક તરફીને જ છે રાજકારણના હિસાબે.
જાહેરમાં હરી વિઠલાણી ભીતસમાં ગાળો દે છે, સાંભળો બધાય.
હા,
આ તંત્ર એક તરફી નિર્ણય લે. અમારી એક જ માંગ છે કે અમારી એફઆઈઆર કરો બસ, એની સામે બસ.
બસ
અમારી
હા,
એફઆઈઆર લ્યો.
અમે શાંતિપૂર્વક આજે અમે આ આંદોલન કરીએ.
અમારી બીજું અમારી બીજું કઈ માંગણી નથી.
આવતા દિવસોમાં અમારી એફઆઈઆર નહીં લેવાશે તમે વધારે ઉગ્ર આંદોલન કરશું.
હું અમે કરશું.
આ જાહેરમાં ચીમકી આપું. ચાલો, જય ભીમ, જય સંવિધાન.